સ્કૂલ શરૂ થવાની સાથે જ વાહન બાબતે વાલીઓને સૂચના અપાઈ.
વાલીઓ બાબતમાં મારે એટલું કહેવું છે કે તંત્ર પોતાનું જે ચેકિંગની કાર્યવાહી ચાલુ જ છે આરટીઓ તંત્ર તરફથી, પછી શિક્ષણ વિભાગ બી પ્રિન્સિપાલ, સંચાલકોને આ બાબતમાં જાગૃત કરી રહ્યા છે. પરંતુ વાલી બી પોતે પોતાના બાળકને જે વાહનમાં બેસાડે છે, બરાબર, એ ખરેખર વાહન દેખીતી રીતે તમને ઓકે લાગે છે કે કેમ, એ પોતે બી થોડા જાગૃત થાવ કે ભાઈ કોઈ વાહન છે રિક્ષા, એમાં ઓલરેડી આઠ છોકરા જો બેસાડ્યા હોય તો તમે નવમું બાળક તમારું બેસાડવામાં જતા હો તો તમને તમને બી ત્યાં થવું જોઈએ કે ના, આ ખોટું થઈ રહ્યું છે. એટલે વાલી બી જાગૃત થાય કે ના, કે ભાઈ બાર વર્ષથી ઓછી ઉંમરના બાળક હોય તો રિક્ષામાં છ બાળક બેસી શકે, બાર વર્ષથી મોટી ઉંમર હોય તો એ ત્રણ જ બેસી શકે. આ એક બેઝિક જોઈએ. પ્લસ તમે જે વાહન રિક્ષા હોય કે વાહન હોય એમાં તમે તમારા બાળકને બેસાડતા હો તો એ દરમિયાન તમે ડ્રાઈવરના બી જોડે લાયસન્સ છે કે કેમ, ખરેખર એ જે વાહન ચલાવે છે એનું લાયસન્સ ધરાવે છે કે ખાલી મોટરસાઇકલનું લાયસન્સ ધરાવે છે, આ બી ચેક કરવાનો તમારો બી એક શું કહેવાય, તમે જાગૃત થાઓ તો એનાથી આફ્ટર ઓલ તમારા બાળકને અને આ સમાજને જ ફાયદો છે. અમે અમારું ચેકિંગ કરીશું અને એના ઉપર સખત કાર્યવાહી કરીશું, પરંતુ જો દરેક વાલી જાગૃત થઈ જાય તો સમાજમાં એક બહુ મોટો સુધારો આવી શકે તેમ છે. એટલે મારી દરેક વાલીને એક નમ્ર વિનંતી છે કે તમે તમારા બાળકને બેસાડવા જાઓ ત્યારે તમે તમારા ગેટ સુધી જાઓ જ છો, ત્યારે તમે સ્કૂલ રિક્ષાને જુઓ જ છો કે અંદર શું હાલત છે, બરાબર? તો તમે જાગૃત થઈ જાઓ કે ના, હું મારા બાળકને રિક્ષા હોય તો છ નાના બાળક હોય તો છથી ઉપર સાતમું બાળક હું નહીં બેસવા દઉં, બરાબર? એ ગમે તે રિક્ષા કે સ્કૂલ સંચાલક પ્રેશર કરે. એ જ રીતે બસમાં બી, સ્કૂલ બસમાં બી એ જ નિયમ છે કે સિટિંગ કેપેસિટી કરતાં ડબલ બાર વર્ષથી નાની ઉંમરના બાળકો ડબલ બેસી શકે અને બાર વર્ષથી ઉપરના સિટિંગ કેપેસિટી મુજબ જ બેસી શકે. જેથી દરેક વાલી પોતાની બી એક ફરજ સમજી અને એક સમાજ માટે એક આ પગલું ભરે એવી વિનંતી છે.